અમીરગઢના કિડોતર ગામની સીમમાં આવેલ કૂવામાંથી સગીર વયની યુવતીનો મૃતદેહ મળી આવતા પરિવારના આક્ષેપો સાથે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. જેમાં કિડોતર ગામની એક સગીરા છેલ્લા અઠવાડિયામાંથી ગુમ થયેલ હોય પરિવાર દ્વારા શોધખોળ બાદ આજે ગામની સીમમાં આવેલ એક કૂવામાં સગીર યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. જોકે સમગ્ર બનાવની વિગત એવી છે કે કિડોતર ગામમાં રહેતા રબારી પરિવારની એક સગીર વયની યુવતી 15મી તારીખના દિવસે ગુમ થઈ હોવાથી મોડે સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ કરતા ન મળતા અંતે અમીરગઢ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. છેલ્લા અઠવાડિયાથી પોતાની વહાલ સોઈ દીકરી ન મળતા પૂરો પરિવાર પડી ભાગ્યો હતો અને પરિવાર ચિંતામાં મુકાયો હતો. દીકરી ક્યાં અને કેવી હાલતમાં હશે તેની ચિંતામાં સતત તપાસ કરતા અને પોલીસ પાસે અપેક્ષા રાખી બેઠા હતા. જ્યારે આજે આ દીકરીની લાશ ગામની સીમમાં આવેલ કૂવામાં પડેલ હોવાનો જાણ થતાં પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી સગીરાની લાશને કૂવામાંથી બહાર નીકાળી આગળની કાર્યવાહી રૂપે પાલનપુર ખાતે પેનલથી પીએમ માટે ખસેડવામાં આવી હતી. કિડોતરની સીમમાં અઠવાડિયાથી ગુમ થયેલ બાળકીની લાશ મળતા પોતાની દીકરીની હત્યા કરી કૂવામાં ફેંકી દીધાના પરિવારે આક્ષેપ કરતા ન્યાયની માંગ કરી હતી. જોકે દીકરી ગુમ થવાની ફરિયાદ 15 તારીખે કરેલ હોવા છતાં 19 તારીખે ફરિયાદ લેવામાં આવી હતી. જોકે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હોત તો આ યુવતી આજે જીવતી મળી હોતના આક્ષેપો સાથે પોલીસ સામે ગામ લોકોએ રોષ ઠાલવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ ગામમાં લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. સમાજના લોકોએ કૂવામાંથી લાશ બહાર નીકાળવા માટે ઇનકાર કર્યો હતો. જ્યાં સુધી આરોપી નહીં પકડાય અને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશને કૂવામાંથી બહાર નહીં કાઢીએ. જોકે પોલીસની દરમિયાનગીરી બાદ સમાજના આગેવાનો માન્યા હતા. પોલીસ આ બનાવ બાબતે ગંભીર બને અને ક્રૂરતાપૂર્વક યુવતીની થયેલ હત્યામાં ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે.
શું ઘટના હતી?
તો ઘટના એવી હતી કે 15 તારીખનો આ બનાવે અને પોલીસ 2-3 દિવસ સુધી એફઆઈઆર નથી લેતી. 19 તારીખે એફઆઈઆર લીધી અને આજે આ દીકરી અહીંયા કિડોતર મુકામે આ નદીના પુલ ઉપર અહીંયા કૂવામાં મરેલી હાલતમાં પડી છે. એટલે અમારું તો એવું જ કહેવું કે આ દીકરીને કોઈએ મારી અને કૂવામાં નાખી દીધેલી હોય. એટલે જો આ એકલા રબારી સમાજની દીકરી નથી, આ અઢારે આલમની દીકરી, આખા અમીરગઢ તાલુકાની દીકરી છે. અને આવી રીતે નાબાલિક કોઈ બાળકીને આવી રીતે દુષ્કર્મ કરી અને કોઈ એને કૂવામાં ફેંકી દે એ આપણે ક્યારેય ચલાવી લેવામાં ના આવવું જોઈએ. આ ઘટના ખૂબ જ ગંભીર બાબત કહેવાય અને આપણા આખા અમીરગઢ માટે આ એક શરમજનક બાબત કહેવાય. એટલે મારું તો ન્યાયતંત્રને એક જ અપીલ છે કે જલ્દીમાં જલ્દી આ આરોપીઓ ગિરફ્તાર થાય અને ચોર કે ગુનેગાર હોય એને કોઈ મજહબ કે જાત ધર્મ કોઈ હોતી નથી, ગુનેગાર એ ગુનેગાર હોય, એટલે એનામાં જલ્દીમાં જલ્દી એને ગુનો થાય અને એ ગિરફ્તાર થાય એવી આખા આ પરિવાર વતી અમારી બધાની અપેક્ષા છે.
ગામ કિડોતર.
મારા બીબલી સાહેબ ઘરથી 3, 2:45, 3, 3:30 વાળામાં જતી રહી ઘરે, ઘરથી નીકળી ગઈ સાહેબ સોણ નોખવા. અને પછી સાહેબ હું આવ્યો ઘેર ગયા સાહેબ, છોકરી ગોતી ગોતી સાહેબ મળી નહીં. પછી સાહેબ ગયા પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબ મારી કોઈ ફરિયાદ હોભળી નથી કોઈ. અને એ સાહેબ તમે કે તમે ગોતો અને અમે ગોતા અને છોકરી જ્યાં મળશે ત્યાં અમે તમારા હાથે સાહેબ, એવું સાહેબ મને જમાદારે કીધું. અને સાહેબ જમાદારે જે નંબર આપ્યો એ નંબર મેં આપ્યો જેમાં થાણામાં, એને કીધું કે મેં કે છોકરીને લઈ ગયો હોઉં, મેં ફોન આપ્યો છોકરીને, હું ફોન આપ્યો પણ હું લઈને ગયો નથી. અને છોકરી તમારી સાસ લેવા ગઈ એટલા સુધી છોકરાનો પુરાવો હોય. એમાં સાહેબ ખૂબ ખૂબ કોઈ બી જેને શ્વાસ કરો અને અમે છોકરીની માંગ, દીકરીની માંગ મળી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. અને સાહેબ આ અમારી અરજી છે. એટલે ખૂબ ખૂબ દુઃખ ઘટના છે. એટલે સાહેબ બધા એવી અને સાહેબ બધાની દીકરી છે, મારા એકલા નથી સાહેબ, બરાબર. અને અમારે કૂવાના બાજુમાં કૂવો છે ઘરના બાજુમાં, એમાં સાહેબ છોકરી પડી ગઈ છે. એટલે સાહેબ મરેલી પછી મને સાહેબ મળી છે. પછી ગયા સાહેબ છોકરી મરી ગયા એટલે એક જમાદારે એમ કીધું કે ડાલામાં નાખીને લઈ ગયો, એટલા સુધી સાહેબ મારો પુરાવો છે. બીજા જમાદારે કીધું કે લઈ ગયો ડાલામાં નાખીને ઘરે લઈ જાઓ, પણ સાહેબ પછી અમારા વ્યક્તિ અમારા ભાઈઓ હાથી હતા, એ કહે કે ના એમ એમ ના જાય, એનો કોઈ એનો ન્યાય મળવો જોઈએ. એ સાહેબ મારી માગણી.
આજે જે ઘટના બની છે એ દરેક માટે, દરેક સમાજ માટે આ કલંક સમાન છે. કારણ કે જે આરોપી એનો કોઈ જાત કે ધર્મ હોતો નથી. 15 તારીખની ફરિયાદ આપેલી છે અને પોલીસ ફરિયાદ લેતી નથી અને 19 તારીખ સુધી પોલીસ શું કરે છે એના ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે. અગર 4 દિવસમાં ફરિયાદ લેતા અને પોલીસ કાર્યવાહી કરતી તો કદાચ આ જીવ બચી જાત. અને 15 તારીખથી લાપતા છે, આજે 23 તારીખે સવારે એની લાશ મળી છે કૂવામાંથી. તો અમારી ન્યાયતંત્રને એ જ વિનંતી કે અમને ન્યાય મળે અને ન્યાય મળે એવી જ માંગ છે અમારી.
જે આ દીકરી છે મારા કુટુંબની છે, મારી દીકરી છે, એને જે બીના બન્યો અમને ખબર પડી એટલે અમે અમીરગઢ પોલીસ સ્ટેશન જાણ કરી. એટલે સાહેબ મને વિશ્વાસ આપે પોલીસે કે તમારી દીકરીને અમે તપાસ ચાલુ કરો. પછી એફઆર તપાસ કરી, તપાસ પાડા પછી 19 તારીખે એફઆર પાડી, 15 તારીખે ગયેલી હતી.
15 તારીખે ગયેલી,
અને આજે તારીખ 23 તારીખે આ દીકરીનો મન મળ્યું.
23
મૃતદેહ મળ્યો.
ક્યાંથી મળી છે?
કિડોતર ગામથી કુવામાંથી. એટલે એને સમાચાર કે ભાઈ કોઈ દેખી, એટલે અમને જાણ કરી, મેં પોલીસને જાણ કરી. અને ખાસ તો હવે જે થયું એને દીકરીને ન્યાય મળવો જોઈએ અને આરોપીની સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ, એ મારી વિનંતી છે. અને પોલીસ ઉપર મને ભરોસો છે કે ભાઈ 100% ન્યાય મળશે એમ.